ગુજરાતમાં ઝુંબેશના રૂપમાં લઈને આવા જો શિક્ષક મિત્રો હશે જે જેની નોકરી ચાલુ છે અને વિદેશ પ્રવાસમાં છે, બાર વર્ષ ગેરહાજર હશે અથવા અનિયમિત હશે, તો એને કાયદેસરની કાર્યવાહી કરીને એમને ઘર ભેગા કરવામાં આવશે.
છોટાઉદેપુરમાં એક પેડ માં કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી Kuber Dindor એ પણ હાજર રહ્યા હતા અને ત્યારે ઘણા બધા પ્રશ્નો પત્રકારો દ્વારા એમને પૂછવામાં આવ્યા હતા. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવી હતી કે જે શિક્ષક અમેરીકા હોવા છતાં પણ એમની નોકરી છે ચાલુ બોલાતી હતી, એમનો પગાર છે થતો હતો અને ત્યારે આ બાબતે શિક્ષણ મંત્રી Kuber Dindorએ શું કહ્યું સાંભળીએ આ વિડીયોમાં.
જે નીતિ વિષયક જે બાબતો હશે એ એનો હકીકતલક્ષી રિપોર્ટ અત્યારે મારી પાસે નથી, પણ જે કંઈ એમની માંગણી હશે નીતિ વિષયક હશે એના માટે રાજ્ય સરકાર અને ફોરેસ્ટ વિભાગ એના માટે પ્રયત્નશીલ છે અને એનો સુચારુ ઉકેલ આવે એ દિશામાં અમારો જે સરકાર એ દિશામાં કામગીરી કરી. આવનારા સમયમાં એક શિક્ષકની વાત અમારા ધ્યાન પર આવી છે અને અમે હું ઝુંબેશના રૂપમાં અમારી જે બત્રીસ હજાર ઉપરની જે અમારી શાળાઓ છે ત્યાંથી અમે રિપોર્ટ મંગાવીશું ને એ ગેરહાજર રહીને વિદેશમાં ગયો છે અને નોકરી ચાલુ છે એ તો ગંભીર બાબત છે જ, પણ સાથે સાથે જો એની હાજરી પૂરનાર જે છે એ વધુ દોષિત છે. એટલે પહેલાં તો સજા પનિશમેન્ટ કરીશું, પણ જે એને સપોર્ટ કરનાર જે છે, જે શિક્ષક ત્યાંનો જે એ આચાર્ય હોય કે જે કંઈ હોય, એની વધુ જવાબદારી બને છે. એ અમારા બાબત બાબત ધ્યાન પર આવી કાલે જ મેં રિપોર્ટ મંગાવ્યો છે અને આવનારા સમયમાં પૂરા ગુજરાતમાં ઝુંબેશના રૂપમાં લઈને આવા જો શિક્ષક મિત્રો હશે જે જેની નોકરી ચાલુ છે અને વિદેશ પ્રવાસમાં છે, બાર વર્ષ ગેરહાજર હશે અથવા અનિયમિત હશે, તો એને કાયદેસરની કાર્યવાહી કરીને એમને ઘર ભેગા કરવામાં આવશે.